ડભોઈમાં ઉત્તરાયણ પર્વ દરમિયાન ઇજાગ્રસ્ત થયેલ પક્ષીઓને સારવાર કરી કુદરતી વાતાવરણમાં છોડી મુકાયા હતા. ડભોઈ પંથકમાં 2 દિવસ દરમિયાન ઉત્સાહપૂર્વક ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. લોકોએ ઉજવણી કરી હતી, પરંતુ કેટલાક ઠેકાણે પતંગની દોરીથી કેટલાક પક્ષીઓ ઇજાગ્રસ્ત થયા હતા તો કેટલાકે જીવન પણ ટૂંકાવ્યું હતું. ત્યારે ડભોઈ ખાતે પશુ ચિકિત્સાલય ખાતે વન વિભાગના આરએફઓ કલ્યાણીબેન ચૌધરી અને ફોરેસ્ટર જીતેન્દ્ર જે બારોટ સહિત ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનના વૈભવ પટેલ, આકાશ વસાવા, પિનલ વસાવા, રોનક રાવલ, મિહિર વસાવા, રીચા રાવલ સહિત ડોક્ટર નીરવ પટેલ દ્વારા 2 દિવસ દરમિયાન 23 જેટલા જુદા જુદા પક્ષીઓ, જેમાં ઘુવડ અને કબૂતર સહિતને દોરામાંથી મુક્ત કરી સારવાર આપી તેમને સાજા કરવામાં આવ્યા હતા. તો એક ઘુવડ અને 2 કબૂતર વધુ ઇજાગ્રસ્ત થતાં તેમને રેસ્ક્યુ સેન્ટર ઉપર મૃત હાલતમાં લાવવામાં આવ્યા હતા. ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો દ્વારા પક્ષીઓના રક્ષણ માટે સુંદર કામગીરી કરવામાં આવી હતી.